પ્રિન્ટેડ સાડીના ટોટલ આપણી પાસે ચાર કાઉન્ટર છે, એક, બે, ત્રણ અને ચાર. આ બધામાં તમને અલગ અલગ પ્રાઇસની સાડી મળશે. આમાં બધા અલગ અલગ ટાઈપના મટીરિયલ્સ છે, અલગ અલગ ટાઈપના વર્ક છે, જેનાથી તમને ખબર પડી શકે કે કઈ સાડી કઈ ટાઈપની છે. આ બાકી વેડિંગ સિઝન માટે છે. લગ્ન પ્રસંગની સિઝનમાં છે ને દર્શકો, ગેરંટી સાથે કે આ સાડી છે ને તરત વેચાઈ જશે, માર્કેટિંગ કરવાની જરૂર નથી. હેલો એવરીવન, તો હું પ્રિયંકા ફરી એકવાર હાર્દિક સ્વાગત કરી રહી છું અજમેરા ફેશનમાં. તો આજે બેઝિકલી હું ખાસ સમય માટે ટૂર લઈને આવી છું, જ્યાં સ્ટાર્ટિંગ તમે જોઈ શકો છો આપણે અહીંયાથી થશે. પ્રિન્ટેડ સાડીના ટોટલ આપણી પાસે ચાર કાઉન્ટર છે, એક, બે, ત્રણ અને ચાર. આ બધામાં તમને અલગ અલગ પ્રાઇસની સાડી મળશે. એમ તો આપણા ત્યાં પિસ્તાલીસ રૂપિયાથી સ્ટાર્ટિંગ રેન્જમાં સાડી મળી જાય છે, બરાબર. હવે પિસ્તાલીસથી લઈને બસો રૂપિયા, બસોથી લઈને ચારસો, પાંચસો, છસો એ ટાઈપની પ્રાઇસ છે આપણી પાસે પ્રિન્ટેડ સાડીમાં. લાસ્ટ પ્રિન્ટેડ સાડી આપણી આવશે કેટલોગ વાઇઝ. અને અહીંયા તમે જોઈ શકો છો અત્યારે આપણે ગુજરાતીમાં છે ને લગ્ન પ્રસંગની સિઝન બહુ વધારે ચાલે છે, તો લગ્ન પ્રસંગની સિઝનમાં એક જબરદસ્ત કલેક્શન આવી ગયું છે સ્પેશિયલી તમારી માટે. થોડાક નજીક આવી જાઓ અને આમાં સ્પેશિયલી આપણી ફેવરેટ બાંધણી પણ છે. તો સૌ પ્રથમ પહેલાં તમે અહીંયા જોઈ શકો છો, આના પલ્લુથી જ તમે અંદાજો લગાવી લો કેટલી જબરદસ્ત સાડી થવાની છે આ. આ જો, તો ચાલો તમારી ડિમાન્ડ ઉપર આને ઓપન કરી દો, કારણ કે મને પોતાને પણ જોવી છે આ સાડી કઈ ટાઈપની જોવા મળવાની છે. વાવ, જબરદસ્ત છે નહીં? આ આનો પલ્લુ છે જે એકદમ હેવી છે. અહીંયા તમે જોઈ શકો છો પ્રોપરલી તમને એમ્બ્રોઇડરી કોન્સેપ્ટ મળી જશે. પ્લસ આની જે લેસ બોર્ડર છે એ પણ બહુ જ સરસ છે ને લગ્ન પ્રસંગની સિઝનમાં છે ને દર્શકો, ગેરંટી સાથે કે આ સાડી છે ને તરત વેચાઈ જશે, માર્કેટિંગ કરવાની જરૂર નથી. પ્લસ આ તમે જોઈ શકો છો પાટલી પાલવ સાડી છે. મારા હિસાબે તો પાટલી પાલવ કહેવાય ને ગુજરાતીમાં, આપણે ખબર પાટલી વાળી પછી પલ્લુ અલગ હોય, તો મારા હિસાબે તો હાફ એન્ડ હાફ પણ કહેવાય છે. પણ જો તમને ખ્યાલ હોય તો મને કમેન્ટ કરજો, કારણ કે મને પણ જાણકારી જોતી છે, બરાબર. તો જોઈ લીધી, આ પ્યોર બાંધણી છે ને એની સાથે બ્લાઉઝ પીસમાં પણ તમને વાવ જબરદસ્ત ડિઝાઇન મળી રહી છે. જો કે મને તો લેવાની ઈચ્છા થઈ ગઈ છે, પણ મારા હિસાબે આમાં સિંગલ પીસ નથી, ફક્ત ચાર પીસનો સેટ છે. તો લઈ જજો, વેચાઈ જાય એના પહેલા, કારણ કે આ લિમિટેડ કલેક્શન છે, આના સિવાય હજુ કલેક્શન અવેલેબલ નથી. તો ચાલો હવે આપણે જોશું એકસો એકવીસ રૂપિયાથી સ્ટાર્ટ થતી સાડીઓ. લગ્ન પ્રસંગમાં છે ને મોસ્ટ ઓફલી કસ્ટમરને છે ને આપવા લેવા માટે સાડી જોતી હોય તો આ બેસ્ટ કલેક્શન છે આપવા લેવા માટેનું, જ્યાં તમને એકસો એકવીસથી સ્ટાર્ટિંગ મળશે, સાતસો રૂપિયા એન્ડિંગ પ્રાઇસ રહેશે, બરાબર. તો અહીંયા પણ તમે જોઈ શકો છો બધા ચાર ચાર પીસના સેટ છે, જેના કે લાલ colour, maroon colour, pink colour એ ટાઈપના અલગ અલગ કલર્સ મળી જશે. ને જ્યારે તમે લાઈવ પર્ચેસિંગ માટે આવશો ને તો તમારી માટે આ ટાઈપના સેમ્પલ્સ કાઢેલા છે, બરાબર. આ ધ્યાનથી જો, આમાં બધા અલગ અલગ ટાઈપના મટીરિયલ્સ છે, અલગ અલગ ટાઈપના વર્ક છે, જેનાથી તમને ખબર પડી શકે કે કઈ સાડી કઈ ટાઈપની છે. આ બાકી વેડિંગ સિઝન માટે છે. આમાંનું અમારી પાસે હજુ એક કાઉન્ટર છે જ્યાં આઠસો રૂપિયાથી શરૂ થઈ જશે પ્રાઇસ, જે માર્કેટમાં પંદરસો બે હજાર સુધી વેચાઈ શકે છે. થોડુંક આગળ વધીશું અને અહીંયા તમે જોઈ શકો છો નાનેથી નાનું પાર્સલ પણ કઢાવવામાં આવ્યું છે. તો આ ટાઈપનું નાનેથી નાનું પાર્સલ પણ આપણા ત્યાં નીકળે છે. કોટન સાડીની વાત કરીએ તો ઉનાળાની સિઝન છે, એટલે કે સમર સિઝનની અંદર જે બધાથી વધારે વેચાશે કાપડ એ છે કોટન. તો કોટન સાડી તમને અહીંયા એકસો વીસ રૂપિયાથી સ્ટાર્ટિંગ પ્રાઇસમાં મળશે. ઓનલી પ્રિન્ટેડ કોટન સાડીની વાત કરું છું, જે તમે અહીંયા જોઈ શકો છો. આપણી પાસે ઘણી બધી પ્રિન્ટ છે, ચાર ચાર પીસના સેટમાં મળશે. અધરવાઇઝ આ સાઈડ હેવી સાડીનું કલેક્શન છે, જે માત્ર સાડી ત્રણસો ચારસો રૂપિયાથી સ્ટાર્ટ થઈ રહ્યું છે. તો જે રીતના કે તમે અહીંયા પણ જોઈ શકો છો, ખૂબ જ સરસ રીતનું તમને અહીંયા કલેક્શન્સ પણ જોવા મળે છે. આપણા ગુજરાતી માટેનું તો ખાસ કલેક્શન છે, કલર્સ પણ એના હિસાબે છે. આ સાઈડ તમે જોશો તો મોટા મોટા પાર્સલ કરાયેલા છે, તો અમુક કસ્ટમર ઈચ્છે તો એ બાય હેન્ડ લઈ જઈ શકે છે. અધરવાઇઝ કસ્ટમરને એવું હોય કે બહુ વધારે માલ છે, પછી ટ્રાન્સપોર્ટની પણ આપણે ફેસિલિટીઝ અવેલેબલ કરાવીએ છીએ, બરાબર? તો હવે લગ્ન પ્રસંગની સિઝનમાં ચણિયા ચોળી તો બહુ વધારે ચાલે ને આ ગોલ્ડન પીરિયડ ચાલી રહ્યો છે, જેમાં આપણે કમાવી જ લેવાનું છે. તો આ તમે ચણિયા ચોળી જુઓ છો ને, આ બધા ચણિયા ચોળી જે તમે જોઈ શકો છો બધા છસો એંસી રૂપિયાથી સ્ટાર્ટ થઈ રહ્યા છે. અને બ્રાઇડલ ચણિયા ચોળી બે હજાર પાંચ હજારથી સ્ટાર્ટ થઈ જશે, જે તમે માર્કેટમાં પંદર હજાર વીસ હજાર સુધી પણ વેચી શકો છો. અને જે લાખ રૂપિયાના ચણિયા ચોળી વેચાય છે એ તમને અહીંયા ફક્ત ત્રીસ હજાર પચીસ હજારની રેન્જમાં મળે છે. અધરવાઇઝ તમે આ સાઈડ પણ આ બ્લેક કલરનું ચણિયા ચોળી જોઈ શકો છો, છસો એંસી રૂપિયાથી સ્ટાર્ટિંગ રેન્જમાં તમને આ ટાઈપના કલેક્શન્સ જોવા મળી જશે. બ્રાઇડલ કલેક્શન્સની વાત કરીએ તો અહીંયા તમે બ્રાઇડલ કલેક્શન્સ પણ જોઈ શકો છો. ટર્કિશ કલરની અંદર તમને હેવી કલેક્શન્સ મળી જાય છે. તો જો બિઝનેસ કરવો છે કાં તો બિઝનેસ છે તો ચણિયા ચોળી એડ કરી નાખજો, કારણ કે અજમેરા ફેશનના ચણિયા ચોળી એવા છે કે કોઈ માર્કેટમાં એને ટક્કર નહીં આપી શકે પ્રાઇસના હિસાબે અને ક્વોલિટીના હિસાબે. તો ચાલો દર્શકો, આજનું આ નાનકડું ટૂર કે તમને કેવું લાગ્યું ખાસ કરીને કમેન્ટના માધ્યમથી જણાવજો. આશા કરું છું ગમ્યું છે તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.